જય ગૌ માતા. આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ ઓસ્ટ્રેલિયાથી જયેશભાઈ પીપળિયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશની સાફ સફાઈ કરી, તેમને પડખા ફેરવી, તેમને પાણી પીવડાવીને તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.